કિરીટભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તમારે આ તમે ખેતી કઈ જાતની કરો છો, શેની?
હું મારું નામ કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત.
હા, અચ્છા
અને હું છેલ્લા બે હજાર ઓગણીસ વીસથી પ્રાકૃતિક ખેતી કરું છું.
અચ્છા
એમ તો હું પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીના સ્વાધ્યાય સાથે જોડાયેલો.
અચ્છા,
અમારા આમનો દાદાજીનો પ્રયોગ અમારા ત્યાં વૃક્ષ મંદિર છે અને ત્યાં પણ ટોટલ પ્રાકૃતિક ખેતીમાં છે.
હા
અને બે હજાર બારથી પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળ્યા છે.
હા, વાહ, હોય,
શરૂઆતમાં આપણે માટલા ખાતર બનાવ્યા હતા, જે પ્રભુને પ્યારી નામનું એક પુસ્તક હતું, એમાં વાંચીને માટલા ખાતરનો આપણે જોરદાર પ્રયોગ કર્યો અને સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર. હા, ઉપયોગ કર્યો, ઉપયોગ કર્યો, બરાબર. અચ્છા,
પછી ત્યાર પછી આપણે પાલેકરજીની જે શિબિર આવી, આત્મા પ્રોજેક્ટ દ્વારા ગુજરાતમાં, આખા ગુજરાતની અંદર તાલીમ આવી, ત્યાં આપણે છ દિવસ એ તાલીમ લીધી અને જોરદાર પછી બધી મગજમાં વાત બેસી જાય કે પ્રાકૃતિક ખેતી આવી રીતના ગાય આધારિત ખેતી કરાય એમ.
હા, આવે, હા, આવી રીતે કરાય. હા, બરાબર.
અને સરસ મજાની આજે આપણે મારા ખેતરમાં તમે આવ્યા છો અને આ મારી અગિયાર ગુંઠાની કેડ છે અને એ છ બાય છ એ જીગજેગ પદ્ધતિ, વી વી એટલે જીગજેગ એટલે સામાસામીની એમ વી આકારે બધી કેર બનાવી છે.
હા હા, જગ્યાએ, હા હા,
અને આની અંદર આપણે ઘન જીવામૃત નાખ્યું છે, જીવામૃત પાયું છે, ચોખામાંથી બનાવેલું હ્યુમિક એસિડ પાયું છે, કોલસામાંથી બનાવેલું આપણે હ્યુમિક એસિડ બનાવી પાયું છે.
બરાબર. હા હા, પાયેલું,
હા, એટલે આવી રીતના આની અંદર આપણા પદ્મશ્રી એવોર્ડ એવા ગુરુજીને ફોન કરીને આપણે વિડીયો કોલ કરીને આપણે આવી જે છ ફૂટની જગા છે એની અંદર આપણે પાપડી બનાવી હતી.
હા,
એટલે કઠોળ વર્ગનો પાપડી બનાવવાનું મને કહ્યું હતું એમણે, અને એમાં પાપડી આપણે સરસ મજાની એ પાપડી લાગી હતી.
બરાબર. હા, માં લાગે.
એટલે આવી રીતના હવે સરસ મજાની કેરો લૂમો આવી રહી.
હા, આવી છે. જુઓ ને, આ કેવી લીંબુ સરસ મજાની છે.
હા, અને આ ટોટલ આપણે મૂલ્યવર્ધન કરવાનું છે.
હા
આમાંથી કદાચ આપણે એમાંથી વેફર બનાવીશું અને મૂલ્યવર્ધનમાં અને કાચા કેરા કાપીને અમારી ગૌશાળા જે ક્રિસ ગૌશાળા સુરતમાં માર્કેટ દર રવિવારે અને બુધવારે ભરાય છે અને ત્યાં લઈ જઈશું.
હા, ભરાય છે. અચ્છા,
આવી રીતના સરસ મજાની પ્રાકૃતિક ખેતી છે.
હા, એટલે તમને આ કેળાની માવજત તમે કેટલા વર્ષ થયા કરો છો?
આ કેરા મેં આપણે પંદરમી ઓગસ્ટ ગયા વર્ષે બે હજાર ત્રેવીસની પંદરમી ઓગસ્ટે અને બીજા મૃતનું પટ આપીને આપણે કેર રોપી.
રોપણી કરી.
હા, અને તે પછી આપણે ઓક્ટોબરમાં આના પાડિયા મોટા ચરાવ્યા, એટલે શું છે કેરો પડી નહીં જાય.
અચ્છા, હા હા, પડી ન જાય. અને
હવે આપણે ત્યાં શું છે આ પ્રાકૃતિક ખેતીમાં ટોટલ આખો આ અગિયાર ગુંઠા છે, એને લીધે આપણે કેરો બધી નિગલ હવે ધીરે ધીરે પડવા લાગી છે.
હા હા, પડે. હા
એટલે આવી રીતની આપણે પ્રાકૃતિક, મારે પ્રાકૃતિક ખેતીમાં પર્વત છે.
હા,
ગઈ વર્ષે ખરીફ ઋતુમાં એટલે ચોમાસામાં આપણે વાડાની અંદર આઠ દસ ગુંઠાની અંદર તમામ પ્રકારના શાકભાજી બનાવ્યા.
બનાવ્યા. હા, અચ્છા
ગયા વર્ષે આપણે એક એકર જેટલો કપાસે બનાવ્યો અને ડાંગરે બનાવ્યું હતું, જુવાર બનાવી હતી, ઘઉં બનાવ્યા હતા.
અચ્છા, બનાવી, બરાબર.
આવી રીતના પ્રાકૃતિક ખેતી આપણે મોડલ ફાર્મ કરતા રહ્યા છે.
અલગ અલગ, હા, અલગ અલગ ખેતી બધી જાતની આપણને કર કર
કરતા છે. અને શેરડી બી પ્રાકૃતિક ખેતીમાં આપણે અત્યારે બનાવી છે એમ, એટલે આવતા વર્ષે એને ગોળ બનાવવાનો છે
બરાબર. હા, બરાબર. તો હવે તમે આ કેરની ઉત્પાદન કેટલા મહિને તમને મળે અને કઈ રોપણી, કઈ તારીખની રોપણી કરી એ જરાક સમજાવો.
આપણે. હા, આપણે પંદરમી ઓગસ્ટે ગયા વર્ષે કેર બનાવી.
હા,
હવે અત્યારે આજે એક વર્ષ દિવસ થવા આવ્યું છે.
આવ્યો છે,
અત્યારે આપણે માલ હવે નીકળવાની તૈયારી છે.
આ તૈયારી છે.
અને આની શું છે, કેર નિગલ પડી જાય પછી સામેનો એક પીલો પાછો એનો શું કહેવાય બીજો પાક લેવા માટે એને મૂકી દીધો છે.
હા, મૂકી દીધો. હા
અને આવી રીતના ધીરે ધીરે હવે ચાલુ આપણે કટિંગ શેરડી કેરો કાપવાનું શરૂ થશે એમ.
હા
અને આ બધી આપણે મૂલ્યવર્ધન કરીશું કેરનું.
હા. પછી તમે માર્કેટમાં મૂકો કે તમે જાતથી વેચો આ કેળા?
આ આપણે શું છે, આ પ્રાકૃતિક ખેતી એવી છે, તમે પ્રાકૃતિક મૂલ્યવર્ધન કરો ને તો એમાં પાંચ પૈસા વધારે દેખાય.
અચ્છા અચ્છા.
અને આપણે ત્યાં સુરતની અંદર અમારે ગૌશાળા છે, ક્રિસ ગૌશાળા, ત્યાં દર રવિવારે આઠથી બાર, દર બુધવારે ચારથી છ માં વેચાણ ચાલે.
હા હા
અને આત્મા પ્રોજેક્ટ ખરું ને, ઓલપાડ તાલુકાનો કન્વીનર છું.
હા.
અને આપણા રાજ્યપાલ શ્રી જોડે બી આપણે મિટિંગો કરતા છે.
અચ્છા અચ્છા
અને રાજ્યપાલ જોડે આપણે ગાંધીનગરે બે વખત આવ્યા છે.
અચ્છા
આવી રીતના શું કહેવાય તાલીમો લીધી છે ઘણી બધી. કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં એક તાલીમ લીધી છે.
અચ્છા અચ્છા.
આવી રીતના આપણે સરસ મજાનો ધરતીપુત્ર એવોર્ડ બી આપણે મળ્યો છે.
હમ, બરાબર.
અને એક આ નામ થયું છે દાદાજીના વિચાર અને આ ગાય માતાની કૃપાને લીધે આખા ગુજરાતની અંદર ગાય આધારિત ખેતીમાં નામ થયું છે.
હા, એના હા એની કૃપા.
કૃપા, હા, ગાય માતાની કૃપા અને આ દાદાજીના વિચારને લીધે સરસ મજાની ઇજ્જત મળી છે. કે શું મારે થોડીક વાત કરું કે દરેક ખેડૂતો હવે આ પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, મારું એવું માનવું છે.
બરાબર.
કારણ કે આપણો ગુજરાત હવે આખા ભારતની અંદર એક નંબરમાં આવી છે શામાં, કેન્સરની અંદર.
હા હા હા. કેન્સરની અંદર
એટલે પહેલા પંજાબ હતું, હવે આપણા ગુજરાત.
ગુજરાત આવે.
આપણા ગુજરાતના ખેડૂતોએ ભયંકર શું કહેવાય આ ખેતીની અંદર જે રાસાયણિક દવા છે, જંતુનાશક દવા છે, નિંદામણ નાશક છે, રાસાયણિક ખાતરને આપણી ધરતીને હવે શું કહેવાય નાબૂદ કરવા લાગ્યા છે.
હા, એ નાબૂદ કરવા માગે, નાબૂદ કરવા માગે.
એટલે શું છે, ઉત્પાદન હવે ઘટી ગયું છે.
ઘટે, ઉત્પાદન ઘટે.
હવે એક જ ઉપાય છે, કારણ કે આ રાસાયણિક દવા, જંતુનાશક દવા, નિંદામણ નાશક એટલે એ ઓછી કરવાની સાથે શું છે બધું વાપર્યું છે ને, એટલે આપણા ભૂગર્ભ જળમાં બી બગડી ગયા.
ઓછી કરો. હા, બગડી ગયા,
હવે પહેલા જેવું આપણે શું કહેવાય મીઠાશ, ખાવામાં મીઠાશ નથી.
મીઠાશ નથી રહેતી.
પછી પાણીની અંદર બી એવા તત્વો આવ્યા છે જેને લીધે કેન્સર, ડાયાબિટીસ આ બધા જ રોગો વધી રહ્યા છે.
હા, એ રોગો આમાં વધે છે.
એટલે આનો એક જ ઉપાય છે કે પ્રાકૃતિક ખેતી તરફ વળે અને એ જ મહત્વનું છે.
તો મહાત્મા.
કારણ કે આપણા ત્યાં ગુજરાતની અંદર આપણા રાજ્ય રાજ્યપાલ આવ્યા છે આચાર્ય દેવવ્રતજી, એમનું બી ફાર્મ હરિયાણામાં જોરદાર છે.
હા હા.
અઢીસો એકરની અંદર પ્રાકૃતિક ખેતી કરે છે, બસોથી ત્રણસો ગીર ગાયો રાખે છે અને જોરદાર ફાર્મ એમનું છે ત્યાં.
અચ્છા અચ્છા. રાખે. અચ્છા. હમ.
અને એની માર્ગદર્શન હેઠળ આપણે આપણા જે એમનું જન આંદોલન છે એમાં આપણે સહભાગી છે.
હા,
અને રાજ્યપાલશ્રીનો જે પાંચ વર્ષની અંદર ગુજરાતને પ્રાકૃતિક ખેતીમાં કરવાનું છે એ પ્રમાણે આપણા પ્રયાસ છે.
પ્રાકૃતિક કરે. હા,
અને પદ્મશ્રી એવોર્ડ એવા આપણા સુભાષ પાલેકર બી એમનું જન આંદોલન છે કે ગુજરાતની તમામ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે, એમનો જે ધ્યેય છે એ આપણે હવે પૂર્ણ કરવાના તરફ જઈ રહ્યા છે.
તો તો સારું. હમ.
અને આપણો ઉદ્દેશ બી એ પ્રમાણે છે. આપણું શું કે જીવન હવે પછીનું જીવન આ પ્રાકૃતિક ખેતી તરફ જ ખેડૂતને વાળવાનો પ્રયત્ન છે.
વારવાનું કરી, હા.
અને આના બધા ઘણા બધા ફાયદાઓ છે. આપણે ઘર બેઠા તમામ પ્રકારના શું કહેવાય પોષક તત્વો બની જાય.
પોષણ તત્વ મળે છે.
આ કેરામાંથી આપણે માઇક્રોન્યુટ્રન બનાવી શકીએ.
હા હા,
આપણે અમે કર્યા છે. આંકડામાંથી આપણે પોટાશ બનાવ્યું છે, સલ્ફર બનાવ્યું છે, નાઇટ્રોજન બનાવ્યું છે.
બરાબર
આપણે બાફેલા ચોખામાંથી હ્યુમિક એસિડ બનાવ્યું છે.
બરાબર.
અને આપણા ઘરે જે કોલસો હોય, એ રાખ હોય, એમાંથી બી હ્યુમિક એસિડ બની શકે.
હા, બને એમાંથી બને.
આ બધા બજારમાંથી એકે વસ્તુ લાવવાની જરૂર નથી.
હા,
અમે જો ધીરે ધીરે દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે એ પ્રમાણે આપણા પ્રયત્ન છે.
આ આ
આમાં પાંચ વાતો છે.
હમ
એક જીવામૃત છે, ઘન જીવામૃત છે, બીજામૃત છે, આચ્છાદન છે, વાપસા છે. આવું બધું જો અમલમાં મૂકીએ ને તો આપણે રાસાયણિક ખેતીને ભૂલી જઈએ એવું છે.
અચ્છા અચ્છા, ભૂલી જાય.
સરસ મજાની શું કહેવાય, આ પુણ્યની ખેતી છે.
હા,
આપણા રાજ્યપાલ કહે કે આ પુણ્યની ખેતી છે અને પાલેકરજી એમ કહે છે કે આધ્યાત્મિક ખેતી કરે.
પુણ્યની ખેતી ખેતી અને રોગ રોગ ને એવું બધું ઓછું થાય.
ઓછું એટલે ખરેખર આમ જાણવા મજાની ખેતી છે આ.
હા
અને ખરેખર આજે તમે લોકો આવ્યા અને એ વાત આનંદ છે કે આપણા ખેતરની કોઈક આ ખેડૂત આજે ભલે આ ગાયાધારી ખેતીને લીધે તમે મારા ખેતરના આવ્યા, આ એક એક આપણો સંબંધ બનવાનો, બરાબર.
હા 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 હા, આ સંબંધ બનવાનો. હમ હમ.
અને સરસ મજાનું આવું આપણું જીવન બનાવીએ પ્રાકૃતિક ખેતી અને મજાની આ ખેતી છે.
હા, અને આને બહુ મજો આવ્યો, બહુ મજો આવ્યો.
મજા મજા. ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.